Sir, may come in?
Come.
Good evening, sir.
Good evening. બેસો.
Thank you, sir.
આપનો પરિચય આપશો?
સર, મારો કોડ SGM છે.
SDM?
SGM.
SGM. પછી?
સર, મેં ગ્રેજ્યુએશન 2019માં MS યુનિવર્સિટીમાંથી ભૂગોળ વિષય સાથે બીએસસી સાથે કમ્પ્લીટ કરેલું છે.
બીએસસી શામાં?
BSc geography, sir.
Geography, okay. પછી?
ગ્રેજ્યુએશન દરમિયાન સર, હું પ્રકૃતિ યંગ જ્યોગ્રાફર્સ ક્લબમાં જોડાયેલો હતો, જે સામાજિક, શૈક્ષણિક અને પર્યાવરણીય જાગૃતતા બાબતે પ્રવૃત્તિઓ કરતી હતી. ગ્રેજ્યુએશન બાદ સર, મેં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી અને લાસ્ટ જીપીએસસીમાં સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે પસંદગી પામેલ છું અને એક વર્ષથી સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે સેવારત છું સર.
ક્યાં આગળ કરો છો?
સર, જામનગર ખાતે, ઘટક 99.
હમણાં થોડી વાર પહેલાં બીજા મિત્ર પણ જામનગર ઘટકના જ આવ્યા હતા.
જી સર, એ મારા ઘટકમાં જ ઇન્સ્પેક્ટર છે સર.
આપ પણ ઇન્સ્પેક્ટર જ છો ને?
નહીં sir, officer, STO, State tax officer sir.
STO છો? Okay.
તો સાથે જ આવ્યા હશે ને?
તો બીજી કોઈ પરીક્ષા આપી?
સર, એ જીપીએસસીમાં પાસ થયો એની પહેલાં જ મેં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા આપી, એમાં પાસ થયેલો, પણ મેં નિમણૂક સ્વીકારેલી નહોતી.
હા, તો આ ઓફિસર થઈ ગયા તો સ્વાભાવિક છે ને. હવે શું બનવાનું પસંદ કરશો?
સર, મારો પ્રથમ પ્રેફરન્સ ડીસી છે, ડીસી અથવા ડેપ્યુટી ડીડીઓ, બાદમાં ડીવાયએસપી, ત્યારબાદ Assistant Commissioner of State Tax અને ત્યારબાદ નાયબ નિયામક અનુસૂચિત જાતિ. મારા તમામ પ્રેફરન્સ ક્લાસ 1ના જ છે સર.
હા, કઈ તારીખે છે? તો પોતે ક્લાસ 2 છો એટલે સ્વાભાવિક.
જી સર, નહીં, બીજી કેડરમાં હું પ્રેફરન્સ નથી આપ.
નથી જવું. ડેપ્યુટી કલેક્ટરમાં જવું છે પણ મામલતદારમાં નથી જવું.
નહીં સર, સેમ કેડર, હું ક્લાસ 2માં છું તો મારે કોઈ બીજી કોઈ.
હા, એમ નહીં, તમે આસિસ્ટન્ટ કમિશનરનો ચોથો પ્રેફરન્સ આપો છો કે ત્રીજો પ્રેફરન્સ?
કેટલા વર્ષ થયા તમારે એસટીઓમાં?
એક
એસટીઓમાં સર, એક વર્ષથી હું.
અચ્છા, હા, તો હજી પ્રમોશનની તો વાર છે.
ફની વસ્તુ એ છે, તમે એસટીઓ છો, એસીમાં પ્રમોશન આવવાનું છે, એની ચોઈસ આપતા નથી.
જી સર.
પેલી બાજુ મામલતદારમાં જવું નથી પણ ડેપ્યુટી કલેક્ટરમાં જવું છે.
સર, સેમ કેડરમાં હું કોઈ જગ્યા ફિલઅપ થાય એવું ઈચ્છતો નથી મારા ખ્યાલથી. અને સર, મારે 7th of ઓક્ટોબરના રોજ.
ક્યારે છે ઇન્ટરવ્યૂ? 7th.
G sir.
Interest તમારા પ્રકૃતિનો જ હશે ને કે બીજો છે?
સર, ઇન્ટરેસ્ટ નેચર સાથે પણ છે, પ્લસ ગુજરાતી રીડિંગ, ખાસ કરીને નોવેલ અને શોર્ટ સ્ટોરીઝ હું કરું છું.
કઈ નોવેલ ગમે?
સર, મેઘાણીની ખાસી એવી નોવેલો વાંચેલી છે, સુરેશ જોશીની કેટલીક નોવેલો તથા ટૂંકી વાર્તાઓ વાંચેલી છે, ધૂમકેતુને વાંચું છું. હાલમાં ઇંગ્લિશ સાહિત્યમાં મિત્રોના ભલામણથી નવું વાંચવાની ટ્રાય કરું છું સર.
જીએસટીમાં કોઈ વ્યાખ્યાઓ આપેલી છે રૂલ્સમાં?
સર, જીએસટીમાં સેક્શન સીજીએસ.
રૂલ્સની વાત કરું છું.
રૂલ્સ, નિયમો.
જી સર.
નિયમોમાં કઈ વ્યાખ્યા આપેલી છે?
સર, એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી.
જોયા છે નિયમો હોય?
જી સર.
કેમ નિયમો રાખવા પડે?
સર, નિયમો એક્ટ સાથે સબસિડન્સમાં કામ કરતા હોય છે. જે સ્પેસિફાઈડ એક્ટમાં નથી કરેલું હતું એ તમામ વસ્તુઓ રૂલ્સ.
એક્ટમાં એવું લખ્યું કે પેનલ્ટી કરવામાં આવશે, પછી રૂલમાં લખવાનું કે 25,000ની પેનલ્ટી કરવામાં આવશે, એવું?
સર, એક્ટમાં પણ ક્યારેક મેન્શન હોય છે, પણ રૂલ્સ વધારે એક્સપ્લેનેટરી છે, જે એક્ટને એક પ્રકારનું.
જે વસ્તુ એક્ટમાં ના હોય એ રૂલ્સમાં નાખીને કરી શકાય એવું રહી ગયું હોય, બાકી ભૂલ થઈ ગઈ?
ના સર, એવું નથી. એક્ટમાં એ દળદાર ના બને અને એક્સપ્લેનેટરી વધારે રૂલ્સ થઈ શકે એટલા માટે રૂલ્સનું પ્રોવિઝન.
કેટલા રૂલ્સ હશે અત્યારે જીએસટી રૂલ્સમાં?
સર, રૂલ્સનો મને એક્ઝેક્ટ.
એક વર્ષથી ક્લાસ 2 ઓફિસર છો તમે?
જી સર. જી સર.
તો મને એવું કહો કે જે તમારે ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન છે ને જામનગરમાં?
યસ સર, મહાનગરપાલિકા.
હા, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન ઇંગ્લિશમાં એ થાય ને, એને લોકલ સેલ્ફ ગવર્મેન્ટ કહેવાય ગુજરાતીમાં અથવા બંધારણની ભાષામાં?
જી સર.
સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ગુજરાતીમાં કહીએ તો એની પર જીએસટી લાગે?
સ્થાનિક સ્વરાજ્યની.
એને એ જે કામો કરે અથવા તો કંઈ સેવાઓ આપે
સર, મહાનગરપાલિકાના નામે જીએસટી નંબર છે એનો મને ખ્યાલ છે.
તો એની જે સેવાઓ હોય એની કોઈ જોગવાઈ છે જીએસટીમાં અથવા બંધારણમાં કે બીજે ક્યાંય?
સર, મને સ્પેસિફિક ખ્યાલ નથી.
તો કરો શું તમે એસટીઓ તરીકે શું કરો?
સર, એસટીઓ તરીકે મુખ્યત્વે રજિસ્ટ્રેશન, રિટર્ન સ્ક્રુટિનીઝ, એન્ફોર્સમેન્ટની કામગીરીમાં સર્ચ સીઝર, ક્યારેક વિશિષ્ટ તબક્કામાં જે પ્રોવિઝનમાં છે એના આધાર ઉપર અરેસ્ટના પાવર્સ.
કલમ 74ની સમય મર્યાદા કેટલી છે?
સર, કલમ 74ની સમય મર્યાદા 2017ના વર્ષ માટે હમણે.
વર્ષ વાઇઝ નહીં, આપણે તો પહેલાં તો કાયદામાં તો એમને એમ લખેલી હોય.
સર, 5 ઓર્ડર પસાર કરવા માટે 5 વર્ષ છે અને એના 6 મહિના પહેલાં શોકોઝ નોટિસ અપાયેલી હોવી જોઈએ.
અને તો 73માં અને 75માં શું ફરક છે?
73 અને 75માં.
સેક્શન, અરે સોરી, 73 અને 74માં શું ફરક?
સર, 73 સેક્શન વેપારીનો બોનાફાઇડ ઇન્ટેન્શનથી કોઈ ભૂલ થયેલી હોય એ દર્શાવે છે, જ્યારે 74 ઇન્ટેન્શન જ માલાફાઇડ હોય એના આધારે એ સેક્શનમાં પ્રોવિઝન્સ.
તો પેનલ્ટી થાય ખરી 73 74માં કે એની પાસે જુદી સેક્શન છે?
સર, બંનેમાં પેનલ્ટીનું પ્રોવિઝન છે.
છે. તો ભાઈ 122માં શું કરવાનું?
122માં સર જનરલ પેનલ્ટી છે જે.
તો 125માં શું કરવાનું?
સોરી, મારે સર ગ્લિચ થયું. 122 અને 125 બંનેમાં પેનલ્ટીની જોગવાઈ છે.
અને તો 127માં શું છે?
122, 127માં સર મને ખ્યાલ નથી.
તો 125માં શું છે? ચલો એવું.
125માં સર એક્ટના આધાર ઉપર ખબર નથી, પણ કેટલાક કેસ એવા છે જેમાં જે બિઝનેસ પ્રિમાઇસીસ હોય.
તમે મને એવું કહો, કાલ ઉઠીને તમે ડેપ્યુટી કલેક્ટર થશો કે ડીવાયએસપી થશો તો કાયદાની મર્યાદામાં રહીને કામ કરવાનું કે કાયદો જે મનમાં આવે એ પ્રમાણે કામ?
નહીં સર, કાયદાની મર્યાદામાં.
તો એના પ્રમાણે પહેલાં જાણવો પડે કે નહીં? તો અહીં તમે વેપારીને પેનલ્ટી કરવા ધારો છો અને કલમ ખબર નથી તો તમારું ટકશે કઈ રીતે? કોર્ટમાં તમારો ઓર્ડર કઈ રીતે ટકશે?
સર, હું પહેલાં કાયદાનો રેફરન્સ લઈશ.
પછી અત્યારે ઇન્ટરવ્યૂ માટે તૈયારીમાં નહીં કહો.
જી સર.
હે, મારે તમને શું પૂછવાનું? તો જોગ્રાફીના પ્રશ્નો પૂછવાના. એ તો ટેસ્ટ થઈ ગયું તમારું પ્રિલિમમાં અને મેન્સમાં પૂછાયા હતા ને જોગ્રાફીના પ્રશ્નો. તો અત્યારે તમારી પર્સનાલિટી એવી છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદીશું.
જી સર.
હે, એ અધિકારીના સારા ગુણમાં આવે સર.
યસ, તમે જોગ્રાફી જ છે તમારો વિષય, બરાબર ને? ગુજરાતની શું ભૌગોલિક વિશેષતાઓ છે આપણી?
સર, ગુજરાતની ભૌગોલિક વિશેષતાઓમાં મુખ્ય વિશેષતા એનું દરિયાઈ સ્થાન છે. ગુજરાત ભારતમાં સૌથી વધારે લાંબો દરિયા કિનારો ધરાવે છે, 1600 કિલોમીટરનો.
હમ હમ
ત્યારબાદ સર, ડાયવર્સિફાઈડ જિયોગ્રાફી છે ગુજરાતની, જેમાં રણ, ઉચ્ચ પ્રદેશ, પર્વતીય વિસ્તાર, મેદાની વિસ્તાર તથા દરિયાઈ વિસ્તાર તમામનો સમાવેશ થાય છે.
ઓકે, એ સિવાય પછી પૂર્વમાં?
Sorry sir.
પૂર્વ તરફ?
સર, ગુજરાતની તમામ પૂર્વ પટ્ટી પર્વતીય વિસ્તારથી છે. પૂર્વમાં જો ઉત્તરથી દક્ષિણ તરફ જઈએ પૂર્વ દિશામાં તો અરવલ્લીની પર્વતમાળા, ત્યારબાદ વિંધ્યન પર્વતમાળા, ત્યારબાદ સાતપુડા અને ત્યારબાદ સર સહ્યાદ્રીસ એટલે કે.
બીએસસી જોગ્રાફી 2019.
ભૂગર્ભ જળ અને ભૂતળ જળ ગ્રાઉન્ડ વોટરના પરિપ્રેક્ષ્યમાં કયું કેવી રીતે ઇવેલ્યુએટ કરશો?
સોરી સર, હું પ્રશ્ન ના સમજ્યો.
ગ્રાઉન્ડ વોટર જેને કહે છે આપણે, બરાબર, એ ભૂતળ જળ અને ભૂગર્ભ જળ તો કેવી રીતે ઇવેલ્યુએટ કરશો?
સર, હું ક્લાસિફાય નથી કરી શકતો કે તમે શું કહેવા માંગો છો.
ગ્રાઉન્ડ વોટર તો સમજો છો ને, શું છે એ?
સર, ગ્રાઉન્ડ વોટર સબસર્ફેસ, જમીનની સબસર્ફેસમાં જે પાણી રહેલું છે, કેટલી ઊંડાએ પાણી રહેલું છે, કેટલા જથ્થામાં પાણી રહેલું છે, એ ભૂગર્ભ જળ છે સર.
એ ભૂગર્ભ કહેવાશે. તમે બોલો છો તો સરફેસ બોલો છો?
Subsurface sir.
Sub surface I mean. હા,
સરફેસમાં રિવર્સ, લેક અને એ.
ભૂગર્ભ કોને કહેવાય અને ભૂતળ કોને કહેવાય?
સર, ક્લિયરલી મને ડેફિનેશન નથી ખબર, બે વચ્ચે હું ક્લાસિફાય નથી કરી શકતો.
ઓકે, સારું, સરકારની કોઈ યોજના અંગે વાત કરો ને.
સર, કોઈ સ્પેસિફિક ક્ષેત્ર?
કોઈ પણ તમને ધ્યાનમાં હોય એવી.
સર, ડિજિટલ ઇન્ડિયા માટે સરકારે ઘણી બધી યોજનાઓ છે. હેલ્થ સેક્ટરમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે.
ઓકે.
શિક્ષણ માટે નવી શિક્ષણ નીતિ 2020 છે. સ્વાસ્થ્ય માટે સર બીજા અન્ય ઘણા બધા પ્રધાન.
પીએમજે વિશે વાત કરો, શું છે?
Sorry sir?
PMJ વિશે.
પીએમ જય.
PMJ, okay sir. Sir, ભારતમાં મેડિકલ ક્ષેત્રે જે લોકો, I think મારા ખ્યાલથી પોકેટ એક્સપેન્ડિચર છે, મેડિકલ એક્સપેન્ડિચર, એને ઘટાડવા માટે આ યોજના છે, જેમાં ફેમિલી દીઠ વર્ષે 5 લાખ સુધીની જોગવાઈ છે કે ત્યાં સુધી મેડિકલ અસિસ્ટન્ટ મળી શકે છે પ્રધાનમંત્રી મા અમૃતમ કાર્ડ યોજના હેઠળ.
ઓકે, ગુજરાતમાં શું સ્થિતિ પણ?
પીએમજે અંતર્ગત.
મા અમૃતમ કહ્યું ને તમે, એમાં કેટલી સુરક્ષા કવચ આપ્યું છે એમ?
સર, એ મને એક્ઝેક્ટ ખ્યાલ નથી આંકડાકીય માહિતી.
હમણાં કંઈક એમાં સુધારો કર્યો?
જી સર, હમણાં 3 મહિના સુધીમાં કંઈક એક ટાર્ગેટ છે જે અચીવ કરવાનો છે કે એટલા પર્સન્ટેજ પીએમજે કાર્ડ તાલુકા દીઠ અથવા જિલ્લા દીઠ કવર કરવાના છે.
હમ હમ સારું, ચાલો મને કોઈ એક ઐતિહાસિક પાત્ર વિશે વાત કરો.
ઐતિહાસિક પાત્ર સર, ગુજરાતના કન્ટેક્સમાં સોલંકી વંશમાંથી સિદ્ધરાજ જયસિંહ.
ઓકે, હા, તો શું એના વિશે ખાસ?
સર, સોલંકી કાળ ગુજરાતનો સુવર્ણકાળ કહેવામાં આવે છે.
હમ હમ શા માટે સુવર્ણકાળ?
સર, સ્થાપત્યની દ્રષ્ટિએ, કલ્ચરલ એડવાન્સમેન્ટમાં, ઘણા બધા સુધારાઓ, સામાજિક સુધારાઓમાં, આ બધાના લીધે એને ઐતિહાસિક કાળ.
કયા મહત્વના સામાજિક સુધારાઓ થયા?
સર, ઘણા બધા કિસ્સાઓમાં જે યાત્રાળુ વેરો હતો એ નાબૂદ કરવામાં આવ્યો. ઉપરાંત સિદ્ધરાજ જયસિંહના સમયમાં પાટણમાં અને સિદ્ધપુરમાં ધર્મશાળાઓ ઉપરાંત શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી ગુરુકુળ આધારિત.
ઓકે.
અને એક વેરો હતો જે નાબૂદ કરવામાં આવે, એક્ઝેક્ટ મને નામ નથી ખબર, પણ જે વિધવા ઉપર લેવામાં આવતો એ એક સામાજિક સુધારો હતો જે સિદ્ધરાજ જયસિંહના સમયગાળામાં થયેલો છે.
હમ હમ સારું, કોઈ એક ભૌગોલિક સ્થળની વાત કરો.
સર, ભૌગોલિક સ્થળ?
ગુજરાતનું.
જી સર, ભૌગોલિક સ્થળ ધોળાવીરા સર કહી શકાય, જેને લાસ્ટમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મળ્યું, સ્થાન મળ્યું.
શું છે એની વિશેષતાઓ?
સર, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનનું એક મહત્ત્વનું સ્થળ છે.
મુખ્યત્વે કેરેક્ટરિસ્ટિકમાં જે બીજા સાઇટથી અલગ પાડે છે એમાં રમતનું મેદાન, મોટું સ્નાનાગર, ઉપરાંત જળ વ્યવસ્થાપન માટે ખૂબ જ મહત્ત્વનું ધોળાવીરા હતું.
હમ હમ રાઈટ.
અહીંયા ચાર સ્તરીય રહેઠાણ વ્યવસ્થા સાઇટેડલની સિસ્ટમ હતી, જે બીજા બધા રાજ્યોમાં ત્રણ, સોરી, બીજા સાઇટમાં ત્રણ અથવા બેની જ હતી.
કોણે શોધ્યું આ?
સર, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી. SR Rao I guess, exact મને ખ્યાલ નથી sir. S R Rao or Jagatpati Joshi sir.
Jagatpati. Okay.
તો તમે અત્યારે સેલ ટેક્સ ઓફિસર છો, State tax officer, અને બીએસસી જોગ્રાફી કર્યું છે?
Ji sir. Ji sir. BSc sir, geography.
Geography કે જીઓલોજી?
Geography sir.
Geography. અચ્છા, કેમ તમે બીએસસી જોગ્રાફી જ પસંદ કર્યું?
સર, મારું બેકગ્રાઉન્ડ સાયન્સ બેકગ્રાઉન્ડ હતું, પરંતુ એક તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકું હું એટલા માટે એક જિયોગ્રાફી મારો પ્રેફરન્સ હતો પહેલાં. બીજા સબ્જેક્ટ્સ હતા પણ મને આ થોડું વધારે અનુકૂળ લાગ્યું કે જે હું સ્પર્ધાત્મક પરીક્ષામાં યુટિલાઇઝ કરી શકું સર.
ના, પણ જીઓલોજીનો પણ થાય છે ને બીએસસી જીઓલોજી, તો પછી તો એમાં તો નોકરીનો પણ સ્કોપ છે.
જી સર.
તો જીઓલોજીમાં ન ગયા તમે?
સર, પર્ટિક્યુલરલી જીઓલોજી સબ્જેક્ટ ખાસ કરીને જમીનની નીચે કહી શકાય, એક ઉપર છેલ્લા કન્ટેક્સમાં કે જે જમીનની નીચે છે એના સ્ટડી માટે જીઓલોજી છે. જિયોગ્રાફી તમામ આસ્પેક્ટ કવર કરી લે છે, જમીન ઉપરનું, જમીન નીચેનું.
બરાબર. અચ્છા, અત્યારે ચોમાસું બસ હવે પૂરું થવા આવ્યું, આમ તો પૂરું થઈ ગયું ચોમાસું, તો મને વાદળોના પ્રકાર જણાવશો?
સર, વાદળોના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એક તો એની હાઇટ ઉપરથી નક્કી કરવામાં આવે છે, પ્લસ એમના ફોર્મેશન અને એમના સાઇઝ ટાઈપ ઉપરથી નક્કી કરવામાં આવે છે. Cumulus clouds, nimbus cloud, cirrus clouds અને altus clouds sir.
એમાં કયા કયા પ્રકારના વાદળો ભારે વર્ષા લાવે?
Sir, cumulonimbus clouds.
કેમ, શા માટે એવું?
સર, એક તો એનું સ્ટ્રક્ચર છે, ડોમ લાઇક સ્ટ્રક્ચર હોય, પ્લસ એની ઊંચાઈ જે સૌથી ગ્રાઉન્ડ લેવલથી જે સૌથી નજીકમાં હોય એ ઊંચાઈએ ક્યુમ્યુલોનિમ્બસ ક્લાઉડ્સ હોય છે, એટલે વધારેમાં વધારે મોઇશ્ચર કવર કરી શકે અને ડિસ્ટન્સ ઓછું કવર કરતું હોવાથી અને પર્ટિક્યુલર કન્ડેન્સ થવા માટે યોગ્ય તાપમાન મળી જતું હોવાથી.
કયા પ્રકારના વાદળોમાં પછી વીજળી થતી હોય છે?
સર, વીજળી જે ક્લાઉડ્સ સૌથી ઉપરની હાઇટ ઉપર હોય છે, જેનું ક્યારેક ક્યારેક આયનોસ્ફિયર સાથે કોન્ટેક્ટ થતો હોય અને એના બંનેના રિલેશનથી વીજળી ઉત્પન્ન થતી હોય છે.
શું થાય છે એમાં? વીજળી કેમ ઉત્પન્ન થાય છે એની આગળ?
સર, આયનોસ્ફિયરમાં પોઝિટિવ ચાર્જ હોય છે, પ્લસ વાદળોમાં વોટર મોલિક્યુલના જે H+ અને O2 હોય ચાર્જ હોય છે, એમાં પોઝિટિવ નેગેટિવ ચાર્જ કંઈક રિલેશન છે, એના લીધે વીજળી થાય છે. એક્ઝેક્ટ હું પ્રોસેસ ભૂલી રહ્યો છું સર.
ઓકે, તો તમારું એસટીઓ તરીકે, સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે એક વર્ષથી છો તમે?
સર, 4 મહિના મારી ટ્રેનિંગ હતી. 8, 8.5 મહિનાથી હું પોસ્ટેડ છું.
અચ્છા, તો ટ્રેનિંગની અંદર રિકવરી બાબતેનું શું પ્રોવિઝન છે? બાકી લેણાની રિકવરી વસૂલાત માટે શું કરો તમે?
જી સર. જી સર. સર, વસૂલાત માટે ઘણા બધા, પહેલાં તો જો બેંક, સૌથી પહેલો ઓપ્શન બેંક ટાંચનો. પહેલાં તો ઓર્ડર કરીએ, ત્યારબાદ એમ એ લોકોને 90 દિવસની અંદર આપણે, એ લોકો વોલન્ટરી ભરે તો ઠીક છે, વોલન્ટરી નથી ભરતા.
એક્ટની અંદર કઈ સેક્શનથી જોગવાઈ છે વસૂલાત માટે?
Sorry sir.
નથી? ટ્રેનિંગ થઈ ગઈ ને? હમણાં જ થઈ જશે ને? ક્યાં આગળ હતી ટ્રેનિંગ તમારી?
સર, વાસણા ખાતે.
વાસણા ખાતે. એટલે એમાં હળવા સખ્તાઈના ઉપાય અને ભારે સખ્તાઈના ઉપાયો ખ્યાલ છે કંઈ?
જી સર. નો સર, એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી આવતો સર.
એકચ્યુઅલી જો તમારે જ્યારે ટેક્સેશનમાં હોય તમે જ્યારે, ત્યારે તમારો મેઇન ટાર્ગેટ હોવો જોઈએ મેક્ઝિમમ અને લીકેજીસ ન હોય કોઈ, સરકારને ટોપી ફેરવીને નો વ્યૂ જોવું જોઈએ, ટોપી પહેરાવીને નો વ્યૂ જોવું જોઈએ.
રિકવરીમાં સર, બેંક ટાંચ, સ્ટોક ટાંચ, મિલકત ટાંચ, આવા પ્રકારના.
એ અધિકાર ક્યાંથી મળે તમને? તમને મળે છે અધિકાર? એટલે આખી બેંક તમે ટાચમાં મૂકી દેશો?
સર, પાન બેઝ બેંક ટાંચ એસટીઓ મૂકી શકે છે. સ્ટોક ટાંચ અને
બેંકમાં પૈસા રાખશે જ નહીં.
જી સર, નથી જ હોતા ઘણા બધા કેસમાં. તો એમાં મિલકત ટાંચ અને અન્ય પ્રોપર્ટી હોય, સ્ટોક ટાંચ, આ બધા પ્રકારના.
એ કેવી રીતે કરશો તમે? એને માટે શું કરવું પડે? Procedure, what is the procedure?
Sir, મિલકત ટાંચમાં
સીધું તમને સપનું આવે કે બસ આમના સો એન્ડ સોના હવે પૈસા વસૂલાત આવતી નથી, એટલે ટાસ્કમાં લઈ લો.
સર, મિલકત ટાંચમાં સબ રજિસ્ટ્રારને લખીએ છીએ, એમની કોઈ મિલકત શોધી આપે એ બધા માટે. ત્યારબાદ સ્ટોક ટાંચમાં એનએસડીએલનો.
સબ રજિસ્ટર પડે, એને તો અત્યારે કામ હોય. તમે કેસ હોય તો કે ત્યાં સુધીમાં તો ઓલું બધું.
સર, બીજું એક રેવન્યુનું એક પોર્ટલ છે, ત્યાંથી મળી શકે એમ છે. ઈ ધારા ઉપરથી ઘણી બધી જે ગામડાની મિલકત હોય છે એના નામ અને ગામ ઉપરથી મળી શકતું હોય છે. એ એક પ્રોવિઝન છે.
તો એ જ છે, એ કેવી રીતે તમને ખબર પડે? માની લો કે છગનભાઈ મગનભાઈ પટેલ, હા, તો એ હવે એ જ છે કે કેમ?
સર, એ તલાટી પાસે સર ખરાઈ.
એ તો બીજા નામ, સરખા નામ તો ઘણા બધા હોય.
જી સર, તલાટી પાસે એની ખરાઈ કરાવીએ જો ગામમાં મિલકત હોય તો.
એ તો ગુજરાતમાં તો કે ક્યાંય હશે પ્રોપર્ટી. જામનગરમાં તમારે એ લેવાના છે, એનો ધંધો જામનગરમાં છે અને પ્રોપર્ટી તો વલસાડમાં છે.
બની શકે.
તો આખા ગુજરાતમાં એ નામના છગનભાઈ મગનભાઈ પટેલ બધા જ તમે ગોતશો?
જી sir.
So you are not serious about એ. તો વસૂલત આવે કે ન આવે, આપણે તો એકવાર એટલે થઈ ગયું, એટલે આપણે સરકારના પૈસા, આપણો પગાર આવે જ ને.
No sir.
Okay, fine.
સાહેબે જે કીધું એ બિલકુલ સાચી વાત છે.
જી સર.
ભાઈ, વસૂલાત પ્રત્યે ઉદાસીન જ રહે છે ઘણા બધા અધિકારીઓ. તમારી જોડે બેંક ટાંચનો કાગળ આવે, તમે ઉપર સેક્શને વાંચતા નથી લાગતા.
સર, બેંક ટાંચમાં
સેક્શન તમારી જીએસટી કાયદામાં 79થી 83 આપેલી છે. 79થી શરૂ થાય, 83 સુધી પેલું જમીન મહેસૂલ નહીં. ટ્રેનિંગ તમારી થઈ ગઈ, તમે 6 મહિના 8 મહિના ઘટકમાં.
અને ટ્રેનિંગ હજી હમણાં જ થઈ છે.
જી સર, ઓગસ્ટથી ડિસેમ્બર સુધી.
થઈ તો આ તો ઓગસ્ટ ડિસેમ્બર એટલે પછી તો એટલું તો
જી સર.
તમારી જોડે આવતું જ હશે ને બેંક ટાંચનો કાગળ તૈયાર થઈને આવતો હશે સહી માટે,
ડીઆરસી 22 કરીએ છીએ.
તો આંખો મીચીને તમે સહી જ કરો છો.
સરકારની આવકના જે સ્ત્રોતવાળા જે ડિપાર્ટમેન્ટ છે ને, આ ઇવન આ તો હવે land revenue, earlier the land revenue was the only source of income for the state અને એના આધારે લેન્ડ રેવન્યુ કોડ આવેલો. એટલે હજી એમ કહેવાય છે કે land revenue code is a draconian law, બરાબર? એટલે અમે ટ્રેનિંગમાં જઈએ ને સાહેબ, તો અમે કહીએ કે લેન્ડ રેવન્યુ કોડ મુજબ મામલતદારની ફરજોમાં એની પહેલી પ્રાયોરિટી કઈ હોવી જોઈએ?
ઇવન સર, આ લોકો તો હમણાં આવ્યા છે.
તો એટલે ફરજોમાં હવે આખું there is a paradigm shift in administration, પણ કાયદા મુજબ જે નિમણૂક થયેલી છે, તો હું એમ જ કહું છું કે મામલતદારની કામગીરીમાં ફર્સ્ટ પ્રાયોરિટી વસૂલાત, second priority recovery, third priority recovery.
રિકવરી, બરાબર. પહેલાંના જમાનામાં તો આરઆરસી કરેલા છે અમે મુંબઈ ને કલકત્તા ને બધે.
આરઆરસીમાં એટલો બધો પોઝિટિવ રિસ્પોન્સ નથી.
અરે એમ નહીં, તો હવે
એવું કંઈ નથી, તો નથી આવતું તો તમને આવડવું
કોઈ કરતું જ નથી.
ખબર નથી, તમને આવડતું
જોઈએ.
જી સર.
નથી એટલે.
And that is Revenue Recovery Act 1890, any section 3 subsection 1.
તમને તમારા અધિકારીએ રિકવરીનું મેન્યુઅલ બનાવી આપ્યું સાહેબ, આવડું જાડું.
મને ખબર છે, મેં ઇનપુટ્સ આપેલા.
હમણાં નવું બનાવ્યું પાછું 6-8 મહિના પહેલાં.
જી સર.
પણ વાંચવું તો પાપ લાગે ને આપણે, એવું લખ્યું છે ને.
નોકરી મળી ગઈ ને એટલે પછી વાંધો નહીં, પછી તો આપણે હવે ક્યાં.
નથી તમને દોષ રૂલ્સ ખબર નથી, તમને પેનલ્ટીનું ખબર. મેં તમને બધું પૂછ્યું તો તમે કે પેલું દળદાળ ના થઈ જાય એટલે કે રૂલ્સમાં નાખી દો ને, એવું ના હોય, બરાબર? એક્ટ દળદાળ થઈ જાય તો કે થોડું આમાં નાખી દે, એવું ના હોય. એકચ્યુઅલી એક્ટમાં છે ને, એક્ટ પાછો વિધાનસભા પાસે કે લોકસભા પાસે, એટલે પાર્લિયામેન્ટ પાસે લઈ જવો પડે. રૂલ્સ છે, એક્ઝિક્યુટિવ છે, તો જે વસ્તુ એક્ટમાં ના હોય એમાં ન નાખી શકાય. રૂલ્સ ખાલી પ્રોસેસ બતાવે છે, એમ એની પ્રોસિજર બતાવે છે કે આ ફોર્મ હશે, આ રીતે ભરવાનું, આમાં આ કોલમ હશે, અહીંયા આ તારીખે ભરવાનું. કોઈ નવી બાબત સીધે સીધી રૂલ્સમાં નાખી ન શકાય.
અથવા એક્ટ કોઈ અને એક્ટ કોઈ બાબતમાં એવો સાયલેન્ટ હોય, નોડલ એજન્સી દાખલા તરીકે ભાઈ સરકાર નક્કી કરશે, તો એ રૂલ્સમાં આવે.
ડિફાઇન કરે.
અને એમાં લખ્યું હશે એક્ટમાં એઝ પ્રિસ્ક્રાઇબ, એઝ પ્રિસ્ક્રાઇબ, એટલે એ રૂલ્સમાં બતાવ્યું એમ કે ભાઈ એવું લખ્યું હોય કે વેપારીએ દર મહિને રિટર્ન ભરવાનું રહેશે એઝ પ્રિસ્ક્રાઇબ, તો એનો નમૂનો રૂલ્સમાં આપેલો હોય એમ.
એમાં ડિફાઇન ક્યારથી? હા, એ રૂલ્સમાં.
પણ પેનલ્ટી ને બધા જે છે એ તો લીગલ પ્રોવિઝન છે, એ સીધે સીધા રૂલ્સમાં ના આવે. પણ રૂલ્સના અર્થઘટન માટે વારંવાર પ્રશ્ન ના થાય એટલે રૂલ્સમાં બી થોડી ડેફિનેશન આપેલી હોય. કોઈ મંથ એટલે શું? તો કે ભાઈ કેલેન્ડર મંથ હોવું જોઈએ. યર તો શું? તો એ ત્યાં સ્પેસિફાય કરેલું હોય. પછી તમને પેલું ના આવડ્યું, 125, 127, એ બધું ના આવડ્યું એટલે ફરી વાંચી જજો ભઈલા. હા, તમે કહો.
ક્યારે છે, ક્યારે છે?
Sir, 7th of October.
7 તારીખે. મ્યુનિસિપાલિટીને કે જીએસટી નંબર છે એટલે પતી જાય એવું નહીં. તમારું જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ જે જીએસટી નંબર છે એ ટીડીએસ કાપવા માટે લીધેલો છે, એ જે કામો કરાવે છે. પરંતુ બંધારણના જે 74મો સુધારો છે એ જે બંધારણની ફરજના ભાગરૂપે જે સેવા આપે એમાં મુક્તિ છે, પણ બંધારણનું એનું જે 18 વિષયોનું લિસ્ટ છે એ સિવાયનું કોઈ કામ કરે તો એ પણ એ ડીલર કે ટેક્સ પેયરની વ્યાખ્યામાં આવી જાય, તો એને એ વખતે આપવું પડે. હવે ધારો કે એને વોટર સપ્લાય છે તો water supply is a service, તો એ બંધારણમાં લખ્યું છે કે municipal corporation will provide water to its residents, જે એનો એરિયા હોય, તો એ વખતે ના લાગે એમ. પણ બીજી કંઈ ટ્રાન્સપોર્ટ સર્વિસ ચલાવે કે કોઈ બીજી સેવા આપે તો પાછું લેવું પડે ટેક્સ. જન્મ મરણનો દાખલો હોય ત્યારે ના લાગે એમ, એના જેવું તે વાંચી જવું પડે આપણે. હે, અને 125, 127, એટલે 122 છે ને એ ગુનાનું લિસ્ટ આપેલું છે કે આમ કરે તો આમ થાય, આમ થાય. એમાં કંઈ રહી જાય તો જનરલ પેનલ્ટી 25,000ની 125માં આપી, એ બધામાં રહી જાય પાછું તો 127 તમને આપી. તમે કદાચ ઇન્ટરવ્યૂ આપવા ગયા અને ભૂલી ગયા પેનલ્ટી લેવાનું વેપારી પાસેથી, તો એ તમારા માટે જોગવાઈ રાખી છે કે તમે જીપીએસસીમાં ગયા હતા અઠવાડિયા સુધી અને આવું થયું હતું, બરાબર. એટલે તમે જોઈ લો. હા ભાઈ, જીએસટી તો વાંચવું પડશે તમે, નહીં તો પૂછે શું પછી.
જોગ્રાફીમાં બી થોડું આ જોઈ લો, બરાબર. ગ્રાઉન્ડ વોટર છે ને ભૂતળ છે, ભૂગર્ભ નથી, ભૂગર્ભ જળ નથી, સમજો. એ આપણે ત્યાં આમ લોક પ્રચલિત એવું બોલાય છે ભૂગર્ભ જળ, બરાબર, પણ એ ભૂગર્ભ જળ નથી, રાઈટ, ભૂતળ છે, બરાબર. એટલે આપણા જે એ કહેવાય ને એના સ્ટ્રેટામાં સીધું ભૂતળમાં જ પાણી છે, રાઈટ, એટલે એ ખાસ.
અને બીજું ફોસિલ વોટર ખબર હોવી જોઈએ, ફોસિલ વોટર.
પછી પેલું મેં તમને પૂછ્યું ધોળાવીરાવાળું, તો એ જગતપતિ જોશી, રાઈટ.
જી સર. જેપી જોશી.
આમ તો જો કે કચ્છના એક કોઈ પેલા ગઢવીએ ઇનિશિયલી તો ફાઇન્ડ આઉટ કર્યું હતું, પણ આ લોકોએ અગેન જે વિધિવત રીતે આ લોકોએ જાહેર કર્યું અને એક્સકેવેશન ને બધું પાછું એ આરએસબીસનું નામ છે, પણ તમે તો બારોબાર પછી એસઆર રાવ જ લઈ આવ્યા, એટલે
આર્કિયોલોજી.
હું તમારો કમિશનર હોઉં ને તો એવું પગારમાં રાખું કે જો રિકવરી આટલી થશે તો પૂરો પગાર, નહીં તો 90% પગાર, નહીં તો 85%, નહીં તો 80%. તો તમે બધા રિકવરી કરો એવા છો.
પછી પેલું પીએમ જયમાં તમે માની અમૃતમ મા અમૃતમ નહોતા બોલ્યા ત્યાં સુધી મેં નહોતું પૂછ્યું. મા અમૃતમ ગુજરાત સરકારની છે, બરાબર?
જી સર, મા કાર્ડ.
હા, મા કાર્ડમાં એટલે એ 10 લાખ કર્યા છે.
હવે 10 લાખ કર્યા 11મી જુલાઈથી, 11 જુલાઈ 2023થી.
હા હા, એટલે ત્યાં સુધી ઓલ ઓવર ઇન્ડિયા 5 લાખ જ છે, પણ ગુજરાત સ્પેસિફિક આ 10 લાખ છે, બરાબર? એટલે એ 5 + 5 થયું, એવું થયું. 5 લાખ સુધી સેન્ટર એ કરશે અને પછી 5 લાખનું આ રીતે એમાં એ શેર છે પાછો બધો. એનીવે.
સર, કંઈ કહેવું છે? હા.